મળી જાય તો કેજો, અમારો ભાઈ હજી છે વાંઢો.
સોળી હોય તો કે મારો ભાઈ હજુ છે વાંઢો, કોઈ નહીં દે વાંઢો મરી.
તો થોડુંક ઓલું થાય તો હલાવી જોજો બાકી. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં જ છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. દાંત કાઢ. તો આજે આપણે રીલ શૂટ કરવા માટે જવાનું છે. કેટલાય સમયથી instagram માં રીલ મૂકી નથી, તો આ બે દાંત કાઢે કે બ્લોગ હેરકો ઉતારવા નથી દેતી બે. તો હું એમ કહેતો હતો કે આ બ્લોગ આ બનાવવાનો છે આપણે અને instagram માટે રીલ શૂટ કરવા જવાની છે. કેટલાય સમયથી instagram માં એક પોસ્ટ કરી નથી, તો જવાનું છે આપણે રીલ શૂટ કરવા. સાથે મારા ભાઈને લઈ જવાનો છે અને એક ફ્રેન્ડ છે જેને લઈને સીધા એક લોકેશન પર જવાનું. ક્યાં જવાનું છે પાક્કું નથી, પણ જવાનું છે. તો ફટાફટ પહેલાં નીકળીએ અને જોઈએ કઈ લોકેશન છે અને કઈ નહીં.
સબસ્ક્રાઇબ કરો.
તું કરતો લાઈક કુડી ટાંગા ટાંગા તાજી થતી. હાલો ભાગશો નહીં.
હા હા,
હવે તો મારો ભાઈ આવી ગયો છે, તો હવે ફટાફટ નીકળીએ પહેલા, પછી જોઈએ ક્યાં જઈએ છીએ ને ક્યાં નહીં. હાલ બે હાલ, તારે આવવાનું છે બ્લોગ ઉતારવા?
ઉભા રે, મેં ખાઈ લો. નહીં કરે ચાલો.
આવવાનું છે કે ગાડી ગાડી કાઢ લે, તારી ગાડી કાઢ લે ને હાલ આપણી બે જાય. અત્યારે જો અમે ફૂલ થઈ ગઈ, તારી ગાડી લઈ લે એટલે જાય.
તારા ગાડી લે.
આવવાનું છે કે
હાલી મજા આવશે.
રીલ ઉતારવા જવાનું છે? instagram ની રીલ ઉતારવા જવાનું છે.
બ્લોગ બનાવે. આપણે કઈક સારું લોકેશન
ભાઈ પાકું નથી, પણ લગભગ સ્વામિનારાયણ મંદિરે જવાનું છે. આવું નહીં? હવે ફટાફટ આવ્યા જવા ઊભા તૈયાર કર્યો એની.
આવતા નતો.
હા, આમને મેં કપડા ન બદલાવા, કપડા ન બદલાવા કાકા, ઈ ખાયા ખાવાની નહીં નથી બદલાવા. હાલો તો ભાગશો નહીં. હા, સ્વામિનારાયણ મંદિરે. તો મિત્રો અમે નીકળી ગયા છે, થોડીક વાર છે અને સ્વામિનારાયણ મંદિર આવી પહોંચી જાવું. તો ત્યાં જઈને રીલ બિલ શૂટ કરીએ, કેવું કંઈક કરીએ, જોઈએ કેવું લોકેશન છે અને કેવું નહીં. તો બન્યા રહો વિડીયોમાં.
આવડે ને હાંકતા?
એક શોટ લઈને મની જાય એવું હકતા નથી ફાવતું. અહીંયા ફોર વ્હીલર અહીંયા જોતો પેલા ખાલી.
હું જોતો હતો, આ તો બોલ.
હું જતો હતો.
કાંઈક જોતો હતો કરી. તો મિત્રો, અમે અત્યારે સ્વામિનારાયણ મંદિરે પહોંચી ગયા છે. આ મારી પાછળ સ્વામિનારાયણનું મંદિર છે, તો પહેલા દર્શન કરશું અને પછી દર્શન કરી અને પછી રીલ કંઈક શૂટ કરશું. તો પાછળનો ભાગનું લોકેશન એકદમ મસ્ત છે, બાકી અહીંનું લોકેશન એકદમ મસ્ત છે ચારે બાજુનું. તો જોઈએ, પહેલાં દર્શન કરતા આવીએ અને પછી રીલ શૂટ કરીએ. તો બન્યા રહો વિડીયોમાં, પહેલાં દર્શન કરીને પછી આગળનું કરીએ. કેમ દાદા અત્યારે?
તું કેમ અત્યારે નહીં?
હવે તો બ્લોગ ઉતારવા આવ્યા, બ્લોગ ઉતારવા આવ્યા, દર્શન કરતા આવ્યા. બ્લોગ ઉતારીને દર્શન બર્શન કરીએ. બ્લોગ ચાલુ છે આપણો.
અગર દે ને તો પછી વાંધો નહીં, ચશ્મામાં લખેલું.
તો આ ભાઈ માટે એકાલી કોઈ ખારી બારી છોકરી મળી જાય તો કેજો, અમારો ભાઈ હજી છે વાંઢો.
કોઈ સોળી હોય તો કે જો મારો ભાઈ હજુ છે વાંઢો, કોઈ નહીં દે વાંઢો મરી.
આના લાયક કોઈક છોકરી હોય ને તો કોમેન્ટ કરીને કહો, ભાઈને પરણાવી દે, બહુ પરણવાનું મન છે.
હા એમ.
હવે નો થાય.
તો મિત્રો, દર્શન બર્શન થઈ ગયા છે અને હવે એક સારું લોકેશન જોઈને instagram માટે રીલ શૂટ કરવાની છે. તો આનું લોકેશન એકદમ મસ્ત છે, તો આપણે આમ ત્યાં આમ જઈએ અને ત્યાં જઈને instagram માટે રીલ બનાવીએ.
શક્કર ફ્રાય કરવાનું કીધે, શક્કર પારા ના આવે ઈ કરવાનું કીધે.
ના ના,
તમારે કઈ કેવું છે?
આને છોકરી ગોતી છે, બીજું કાંઈ નથી.
હા એ હવે.
એ તો મળી જાય, બ્લોગ જોયે એટલે કોક ને કોક મળી જાય,
એ વાંઢો રે, વાંઢો રે, વાંઢો રે.
મળી જાય, વિજયભાઈ મળી જાય. તો મિત્રો, અહીંનું લોકેશન એકદમ મસ્ત છે. પાછળ બિલ્ડિંગ બિલ્ડિંગ આવે છે અને અહીંયા ગ્રીન ગ્રીન ઘાસ છે, તો અહીંથી રીલ શૂટ કરશું. બાકી હવે આપણા પાસે એક મોબાઈલ સારો છે જેનાથી હું બ્લોગિંગ કરું છું, તો ઘડીક આ મોબાઈલ તમારે સહન કરવો પડશે. આમાં આપણે બ્લોગિંગ કરશું ને આમાં રીલ, તો થોડુંક ઓલું થાય તો એ હલાવી જોજો. બાકી હવે રીલ બનાવી, પેલા સોંગ બોંગ ગોતીને પછી રીલ બનાવી. ગીત મળી ગયું છે, આ રીલ ઉપર બનાવવાનું છે આપણે સોંગ, રીલ સોરી સોંગની રીલ બનાવવાની છે. તો આ રીલ સોંગ ઉપર રીલ બનાવી, બાકી કેવી બને જોજો, કેમ રીલ બનાવી ને એમ જોજો તમે. અમારા પિયુષભાઈ છે, આપણા પિયુષભાઈ એ મારી રીલ ઉતારે છે, તો એ સારું શૂટ કરે છે મારું. તો મોટા ભાગે મારે રીલ શૂટ કરવા જાવ તો હું પિયુષભાઈને જ લીધા, કેમ કે એ મારું સારું કરે. બાકી આ વિજયભાઈને લીધો જો, આ એ કોઈ દી મારી હારી શૂટ કરી નહીં હોય, મારે હારી કરી દેવાની, ભાઈ ન કરે કાંઈ. બાકી આપણે પિયુષભાઈ ની આટું લઈને આવ્યા છીએ.
તો અત્યારે બ્લોગ પણ શરૂ છે, અમારી રીલ પણ બને છે instagram માટે, અને આ પિયુષભાઈના ફોટોશૂટ પણ ચાલુ છે. અને એકારે અમારે બધું કરી જ લેવાનું છે, આવ્યા તો પછી બધું કરી લેવાનું, ખાઈ પી લેવાનું બધું છે. તો અત્યારે મારો ભાઈ ફોટોશૂટ કરે છે, બાકી આપણો બ્લોગ ચાલુ છે અને આ ફોટોશૂટ પૂરું થઈ જાય એટલે પાછી આપણે રીલ બનાવવાનું કાર્યક્રમ ચાલુ કરી દેવાનું છે. તો આ ભાઈને પેલા ફોટા પાડી લેવા દી,
પડી ગયો ફોટો.
પડી જા. તો અમારે એક બે રીલ શૂટ કરી દો કે ખારી તમારે મુકાય
લગ્ન પ્રસંગના બૂટ પહેરો નગા તો બૂટમાં હેઠે વિલે નાખે. પડી તો કરું.
પડી જતા નહીં પાછા. આવડે તો કરી, આપણે એવું આવડે નહીં.
એ પીડા હોય તો ઊભા કરો.
પિયુષ તું રેવા દે, પિયુષ નથી તારા ભાઈ બૂટ, રેવા દે,
હા બરોબર છે.
રેવા દે લા. પણ આમ તો ભાઈ પણ તારા કરતા આવડે હાલે છો, આવડો થોડે તારા કરતે.
છોકરી ઘટે.
કોની?
બોલો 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 કઈક હવે. ઓ my God,
ઓ my God,
ઓ આ એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ. હેપી બર્થડે ઉજવો કે ઓલા પીળો ન હોય કે હેપી બર્થડે ટુ you.
લાગ્યું નથી ને બટા?
માનતા તો આપણે ઓલા રવિવારી કરવાની છે ને,
ઓલા રવિવાર કરવાનું છે ને એ તો હાલો ઓકે થઈ ગયો. હાલો હા, તમારો વિધિ પૂરી કરો.
અમારી તો વિધિ પૂરી થઈ જાય, તમારું શું થાય? અમારી તમને ચિંતા થાય પિયુષભાઈની કોની
કઈ કેરવે માંઢા.
તમે કઈક ગોતો.
અમે હું લેવા ગોતી?
કરવાનું છે તારે? શું કરવાનું છે?
એટલે પ્લમ્બિંગ ને પીછો કામ.
ફોન આવ્યો છે ભાઈ. હવે
હા બોલ. હા
એ વાયલામાં ઘરે ને પાડી.
હું ક્યાં ના પાડું, વિયો થાય ઉડાઈ.
એ ક્યાં વાયલા ઘરે પાડી.
હું ક્યાં રોકે નહીં, ત્યાં બાંધીને રાખો ભાઈ, તને બાંધીને રાખો મી હા ભરું નહીં. હા બોલે, હાલે હાલે વાતચીત. આ રીલ ચાલુ છે, સ્લો મોશન કિંગ.
ક્લીન કરી દે. એ ખાલી ખોટું કે બનાવો રીલ્સ બીસ મેકવા ન હોય. બીજા ભાઈ આપણને સોડા પીવરાવે છે.
કોણ vijay bhai સોડા પીવડાવે છે.
બીજો બીજો
આપણે એક મોબાઈલ છે, ગરીબ માણસ છે ભાઈ.
ગીરી માણસ એટલે ગીરમાં રોબ મિશનમાં તારે સારું છે અત્યારે.
જો આનો પેલો વિડીયો ઉતારવાનો છે ગાડીનો, ટુ વ્હીલનો, સ્પ્લેન્ડરનો ઉતારીને જો અમે સોડાનું ઓલું છે અને સોડા પીવા જાય.
હા
ના સોડા પીવા જાય નીચે. સોડા પછી પૈસા તારે દેવાનું છે ને પીવરાવવાની તારે છે ને અંબાવવાનું તારે છે.
એ બાપા,
આવ્યા તો સોડા તો પીવડાવવાની છે.
તો તો કોમેન્ટ કરજે છોકરી. હા તો છોકરી કમેન્ટ કરશે.
સોડા પાસ નહીં તો તની જમણી જાય.
તેમ છોકરી
શું કરવાનું છે?
હવે આપણે છે ને એથી ગાડી કાઢવાની છે પેલા.
હા
બીજા એથી રસ્તો બતાય છે સીધો રસ્તો જવાનો ના વ્યા છે.
હા હા, એવું કઈ નથી જોવાના નથી. સ્પ્લેન્ડરની રીલ બનાવવાની છે ને સામે જો નાથથી સોડાનું છે તો તારે સોડા પીવડાવવાની છે.
હવે youtuber તમારો બ્લોગ બનશે એટલે તમારે સપોર્ટ
હા ભાઈ પૈસા આવશે ને પીવડાવ, હું તો તારે તને સોડા પીવડાવી દી હોય ને. યુટ્યુબ ના પૈસા આવે ને ભાઈ તો પેલા આની સોડા પીવડાવવાની થાય છે. તો પેલા અમે સોડાનું છે તો વિજયભાઈ તમે સોડા પીવડાવવાની થાય છે. હા હું ફરફદડી પરસ એટલે સોડા વેચ ના તો સીધો રે.
તને હાથ દે તારે.
મેં એક સ્પ્રાઇટ ભરી ગયો અને તારે કેટલી? એક ઓરેન્જ છે.
બે હાથ.
આવી બનાવવાની છે રીલ એમ.
તો
મફતની સોડા પીવાની મજા આવે કેમ? મફતની સોડા પીવાની મજા આવે.
જો ખાવું હોય તો.
10 10 વાળી, 15 ને 10 10 વાળી છે. એટલે 25 ને 5 30, 30 આની 20 નો કાંઈક લઈ લે એટલે 50. રીલ ઉતારવા માટે કેવું કેવું કરવું પડે. રોડ વિસ્તાર ગાડી ઊભી રાખી હતી, અત્યારે સાઈડમાં મૂકી દીધી, રીલ બનાવી. એ ભાઈને કેવી બનાવી છે રીલ? તારે ત્યાં જવાનું છે,
એ ઓલા.
પેટ્રોલ પુરાવા જવાનું છે. તો અમારા વિજયભાઈ ટાંકી ફૂલ કરી નાખી છે. તો હવે અમે ઘરે માટે રવાના થઈ ગયા છે અને આપણે આ બ્લોગને આયા જ એન્ડ કરીએ છીએ. તો તમને આ બ્લોગ, રીલ બ્લોગ થોડો પણ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જો મારે instagram ની તમારે રીલ જોવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેમની લિંક આપી દઈશ, તો તેમાં જઈને મને ફોલો કરી લેજો. અને બાકી હવે મળીએ હવે તમને નવા બીજા બ્લોગમાં.